નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આ એચઆરપીસી ન્યૂઝ ને હું છું બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી.
નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. સિહોરના અનુસૂચિત સમાજનું ગૌરવ તેમજ સરવૈયા પરિવારની દીકરીએ અત્યંત હર્ષ અને ગૌરવ સાથે જણાવતા આનંદ થાય છે કે આપણા સિહોરની દીકરી પાયલબેન હરિભાઈ સરવૈયાએ બીએસએફમાં પસંદગી પામીને આપણા સિહોરનું તેમજ અનુસૂચિત જાતિના નામના સમગ્ર દેશમાં રોશન કર્યું છે. આપણા સિહોરની આ પ્રથમ દીકરી છે જેની અ, દેશની રક્ષા કાજે આજે બીએસએફમાં તેરમા મહિનાની ટ્રેનિંગ સફળતાપૂર્વક પૂર્ણ કરીને વતન પરત ફરી રહેલા પાયલબેનની સિદ્ધિને વધાવવા અને દીકરીના ઉત્સાહનું સમારોહ આયોજન કરવામાં આવ્યું હતું. આપણા સિહોરની દીકરીના આ અદ્ભુત પૂર્વ ગૌરવગાનમાં સહભાગી થવા માટે આપ સૌ પધારી પાયલબેનને આશીર્વાદ અને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આપના સ્વાગતની રાહમાં સમસ્ત સરવૈયા પરિવારે કાર્યક્રમની રૂપરેખા ઉપસ્થાત ભેર કરી હતી. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી રામ.
ના તો નહીં, પણ આજે જ્યારથી લઈને આજ સુધી મેં તૈયારી કરી, તો ઘણા બહુ મમ્મી પપ્પાને કહેતા કે હરિભાઈને કામ કરવાની જ ખબર પડે, બસ છોકરાનું કંઈ ધ્યાન જ નહીં દેતા. સૌથી મોટો સપોર્ટ હોય તો મારા પપ્પાનો, મારા ભાઈનો, કાકાનો. બધા કહેતા કે નહીં, આ છોકરી દેખાતી નથી, કંઈક કરશે, કંઈક કરશે, કંઈક કરશે જ તે એમ. પણ કહેવાય ને કે નામ એસા કામ એસા કીજીએ કે નામ બન જાય, નામ એસા કીજીએ કે નામ સુનતે હી કામ બન જાય. તો કાકાનું નામ એવું જ છે કે એમનું નામ દબાવવાનું તો ક્યારેય આવે જ નહીં એમ. હું પંજાબમાંથી તો મારા કાકાની ઓળખાણ મારી હારે જ હતી એમ. ભાવનગર ભણતી તો કાકાની ઓળખાણ હારે જ હતી. ગમે ત્યાં જાઉં, કાકાની ઓળખાણ હારે જ હોય. ગમે ત્યારે ગમે ત્યાં જવાનું હોય, કાકા બસ કાકાને એક ફોન કરવાનો, કાકા અહીંયા જવાનું છે, એટલે કાકા તરત હાજર થઈ જાય. નાના કાકા પ્રિન્ટ કઢાવવાની, કાકા પ્રિન્ટ કઢાવવાની છે, એટલે કાકા ઘરે આવીને દઈ જાય પ્રિન્ટ.
આ એચઆરપીસી ન્યૂઝમાં બેનનું હાર્દિક સ્વાગત કરું છું બેન. અને બેન, આપના માતા પિતાનો કેવો સાથ સહકાર રહ્યો એવું આપની પાસે હું જાણીશ બેન.
સૌથી વધારે તો મારા પપ્પાનો, ભાઈનો, સૌથી વધારે સપોર્ટ મોટા ભાઈનો, કે ત્યાં ગયા પછી પણ તારાથી થાય તો જ કરજે, કરવું હોય તો કરવું જ પડશે.
પપ્પાને જ્યારે બધા કહેતા કે હવે છોકરીના લગ્ન કરાવી દો, તો પપ્પા કહેતા કે જે ધારે છે થશે, પણ કોઈના કહેવાથી નહીં કરાવું કે નહીં કે હવે આ છોકરી આવું કરે છે તો કરાવી દો. સૌથી વધારે પપ્પાનો સપોર્ટ.
ખૂબ ખૂબ અભિનંદન બેન. જય હિન્દ, જય ભારત.
तीस युवाओं का खून नहीं खुला, खून नहीं हो पानी है, समाज के काम ना है, बेकार जवानी है, बेकार जवानी है। જવાની છે તો સમાજને મદદરૂપ થાઓ. નોકરી ધંધામાં સાથે તમારે કોઈ પણ અડચણ પડે તો અમે બેઠા છીએ. અમે છીએ કે કે સાહેબ છે, બધા બેઠા, સમાજના આગેવાનો બેઠા છે. તમારે તૈયારી કરવા કાંઈ ઘટતું હોય તો અમને કહો. પરંતુ ખરેખર હવે આ જમાનો જે છે આધુનિકતા ઉપર જાય છે, જમાનો નોકરીનો છે. દરેક ઘરમાં એક એક નોકરી છે, દરેક ઘરમાં એક એક નોકરી હોવી જોઈએ. મારા સરવૈયા પરિવારનો આજે હું ગૌરવ લઉં છું કે મારા પરિવારમાંથી પીડી સરવૈયા, હિંમત સરવૈયા, હિંમત સરવૈયા પોલીસમાં છે તળાજા, બરોબર, શિક્ષક છે પ્રવીણભાઈ સરવૈયા. કેટલા લગભગ અઢારથી વીસ જણા નોકરી કરે છે મારા સરવૈયા પરિવારમાંથી. તમારી સાથી ગજગજ ભૂલે કે સરવૈયા પરિવારમાં આવું તો એવું દરેક પરિવારમાં થાય અને દરેક પરિવાર દરેક સમાજમાં થાય. એટલે મારી વિનંતી છે કે ખરેખર છોકરાને ભણાવો અને છોકરીને પણ ભણાવો. પાયલબેન સરવૈયા એ અત્યારે બીએસએફમાં પંજાબમાં ગયા, ટ્રેનિંગ લીધી અને પાછા આવ્યા. તો અહીંયા બધા બહેનોને એક મિસાલ છે કે બહેનોએ ખરેખર ઘરની બહાર નીકળવું જોઈએ. એક સંદેશો આપીએ છીએ, અમે પણ સંદેશો આપીએ છીએ કે બહેનના દીકરી છે તે તમે પણ છોકરા ભણાવો, એ રીતે છોકરીને પણ ભણાવો, ભેદભાવ નહીં રાખો. આપણા સમાજમાં દીકરી અને દીકરા વચ્ચે થોડોક ભેદભાવ છે. એક ઘરમાં હોય, આપણા ઘરમાં દીકરી દીકરો હોય, એક વાટકો દૂધ પડ્યું હોય તો માં એમ કહે છે બે છોકરા છોકરી, એમાં છોકરાને દૂધ આપો એમ કહે છે, એમાં દીકરીને દૂધ આપો એમ નહીં કહે. અમે જે છે દીકરો અને દીકરી એક સમાન રાખ્યા છે. છોકરી નોકરી મળતી પહેલાં એ કામ કરો, અમે હારે છે. એટલે વિનંતી છે કે દીકરીને ભણાવો, દીકરી હશે તો તમારા બે કુળ ઉજાળશે.
આજે પાયલબેન સરવૈયા જે ભારત દેશનું નામ રોશન કર્યું છે અને સરવૈયા પરિવારનું નામ રોશન કર્યું છે, જે ટ્રેનિંગ લઈને ત્રિપુરામાં પોસ્ટિંગ મેળવે છે, એ ભારતની શેરની છે અને તેમને હું લાખ લાખ અભિનંદન આપું છું. અને માવજીભાઈ સરવૈયા જે મારા ત્રીસ વર્ષ જૂના ફ્રેન્ડ છે અને તેમને તેમની કારકિર્દીમાં અને ખૂબ જ આગળ એની કારકિર્દી છે. તેમજ મારું નામ વિનોદભાઈ ધમાભાઈ ભાટિયા છે. હું પણ સીપીએમ પ્રેસિડેન્ટ છું, નવસર્જન દલિત શક્તિ કોંગ્રેસ છે. જેમ પાયલબેન સરવૈયા ભારત દેશની રક્ષા માટે સરહદ પર મૂકેલા છે, એમ હું પણ ભારત દેશમાં અત્યારે ગુજરાતમાં પંદર જિલ્લામાં લોનની ઓફિસ કરું છું. છેલ્લા ત્રીસ વર્ષથી લોનના કાર્ય કરું છું, ઘરે ઘરે લોનના બધાને કાર્ય કરું છું. એટલે કોઈ પણને લોનની સગવડતા હોય તો અવશ્ય મારો સંપર્ક કરજો. અને માવજીભાઈ સરવૈયા અને સરવૈયા પરિવારને અને પાયલબેનને લાખ લાખ અભિનંદન છે. જય ભીમ, નમો બુદ્ધાય.
જ્ઞાતિજનોને મારું નામ હરેશ મહેત્રા છે. ડેપ્યુટી સીઈઓ તો નથી હું હું અદાણી માઇનિંગમાં પ્રોજેક્ટ મેનેજમેન્ટમાં હેડ તરીકે છું અમદાવાદમાં, અને છેલ્લા તેર વર્ષથી અદાણીમાં છું. એ પહેલાં એસઆરમાં હતો, બિરલા પેપરમાં હતો. અને આ પ્રસંગે પાયલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એ દેશમાં ઉત્તરોત્તર પ્રગતિ કરી અને બહુ ઉપરની પોસ્ટ ઉપર પહોંચે એવું એને દિલથી અભિલાષા રાખું છું. સાથે સાથે અભિનંદન હું આપું છું હરિભાઈને અને એમના વાઈફને, બહુ મહેનત કરી એમણે, વર્ષોથી હું જોતો આવ્યો છું. અને સાથે સાથે માવજીભાઈ પણ છોકરીને જે તમે બકઅપ કર્યું છે, બરાબર છે. મેં તમને જોયા છે, અડધી રાત્રે મારા ઘરે આવતા, ગાંધીનગર જતા, ગમે તે જગ્યાએ અટવાયા વગર માવજીભાઈ સાથે હોય એટલે એક જે સપોર્ટ મળે છે કોઈ પણ છોકરાઓને. આ તો ઘરની છોકરી છે, પણ હું માનું છું ત્યાં સુધી માવજીભાઈ સમાજના બીજા બધા જે પણ છોકરાઓ છે, છોકરીઓ છે, એને જે ગાઈડન્સ આપવાનું અને એ જે કામ કરે છે એની માટે માવજીભાઈ માટે પણ હું વિચારું છું તાળીઓ પાડું જરા. બસ.
ભારત માતા કી. ખરેખર આજે સમગ્ર સિહોર માટે એક ગૌરવરૂપ વાત કહી શકાય કે આપણે સરવૈયા પરિવારમાંથી આપણા દીકરી પાયલબેન કે જે બીએસએફની ખૂબ કઠિન કહેવાય, કારણ કે જે બીએસએફની ટ્રેનિંગ હોય ને એ ભલભલા સશક્ત યુવાનો હોય ને એ ઘણા ત્રણ ચાર મહિનામાં થાકી જાય, મૂકીને વહી આવે ને હારી જાય. એના બદલે આ બેને તેર મહિનાની ટ્રેનિંગ પૂરી કરી એ દર્શાવે છે કે બેનનું એમ આ દેશ સેવાના કામ પ્રત્યે એમનું સમર્પણ કેટલું હશે, કેટલી એમણે પહેલેથી દ્રઢ નિશ્ચય કર્યો છે કે નહીં, મારે દેશ સેવાના કાર્યમાં જોડાવું છે, અને એનો જો દ્રઢ નિશ્ચય હોય તો જ આ શક્ય બન્યું હોય. એટલે આપણે બેનને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ. અને જો વાત કરીએ બેનની હિંમતની, તો એ તો એના પરિવારમાં વારસામાંથી જ આવી છે, એટલે એમાં તો કંઈ આપણે બેશક હોય નહીં. ખરેખર આ તકે હું તો સૌથી વધારે આભાર માનું તો એમના માતા પિતા, એમના પરિવારનો, કારણ કે આપણી દીકરીને સ્વાભાવિકપણે જ્યારે આપણો દીકરો જાવ હોય આર્મીમાં જવાની કે બીએસએફમાં જવાની વાત કરે તો પણ માતા પિતાને થોડોક કચવાટ રહેતો હોય. એના બદલે એમના દીકરીને જે દેશ સેવા કરવા માટેની પ્રેરણા પૂરી પાડી અને એમણે જે સપોર્ટ પૂરો પાડ્યો, ખરેખર હું એમના માતા પિતા અને એના પરિવારને વંદન કરું છું. અને જે આપણા સમગ્ર સિહોર માટે જે ગૌરવરૂપ આજે વાત બની છે, તો આપણે ઈશ્વરને પ્રાર્થના કરીએ કે દીકરીબાનું સ્વાસ્થ્ય સારું રહે, ખૂબ દેશ સેવા કરે, પ્રગતિ કરે અને પરિવારનું જે ઉજળું નામ છે હજી પણ વધારે એ ખૂબ સારું કરી દેખાડે અને આપણે સમગ્ર સિહોર એમના માટે આપણે ગૌરવ લઈ શકીએ એવી હું આજે પ્રાર્થના કરું છું. અસ્તુ, ભારત માતા કી.